અને અમારા કર્મકાંડી બાવજી ગિરીશભાઈ શાસ્ત્રી તથા આપ સૌ ભાવિક ભક્તોનું સહેલી મંડળ હિંમતનગર હાર્દિક સ્વાગત કરે છે. બે જરા નાનકડી સૂચનાઓ છે. આપણે આપણે આપણા પગરખા છે એ આ કથા મંડપની બહાર લાઇનસર આપણે ગોઠવીને પછી જ અંદર પ્રવેશ કરીશું. બીજું, રોજ સવારે દૈનિક પૂજાનું અહીંયા વ્યાસપીઠ ઉપર આયોજન થાય છે. જે માઈ ભક્તોને લાભ લેવો હોય, યજમાનોએ માત્ર પાંચસો રૂપિયા રાખેલા છે. ચાર પાંચ જણા ભક્તો ત્યાં બેસી અને પૂજા કરાવી શકે છે. અને સાંજની જે આરતી છે આપણે દર વખતે, તો એની અંદર માત્ર બસો રૂપિયા. આપ સૌ અયોધ્યા પણ આવ્યા હતા. એ જે ક્રમ હતો એ ક્રમ પ્રમાણે જ કથા ચાલશે આપણી. તો ફરીવાર આપ સૌનો સહેલી મંડળ હિંમતનગર.